નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યારે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ ભરતા હોય છે, ત્યારે તેઓ જ્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરી, એટલે કે જે સ્કોલરશીપનું ફોર્મ હોય છે એ 5 સ્ટેપની અંદર ભરવાનું હોય છે. જ્યારે તેઓ સ્ટેપ 1 પૂરું કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરે છે, ત્યારે એકચ્યુઅલીમાં એવું આવવું જોઈએ કે your details updated successfully અને જે સ્ટેપ 2 છે એ ખુલવું જોઈએ. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને એ પ્રોબ્લેમ આવી રહ્યો છે કે એમને જે સ્ટેપ છે એકનું એક જ રહે છે અને એવું કહેવામાં આવી જાય છે કે your details not updated successfully. તો આ કયા કારણોસર આવે છે અને આનું સોલ્યુશન કઈ રીતે લાવી શકો છો એના વિશે વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, જ્યારે તમે સ્કોલરશીપનું ફોર્મ આ રીતે ભરી અને હવે તમારે તમામ ડિટેલ્સ ભરાઈ ગઈ હોય તો તમારે જે સેવ એન્ડ નેક્સ્ટ છે એ કરવાનું હોય છે. તો તમે જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો તો તમારે કેવું આવવું જોઈએ, તો હું તમને દેખાડું. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરો તો આ રીતે આવવું જોઈએ, ડેટા અપડેટેડ સક્સેસફુલી, અને તમે ઓકે કરશો તો જે આગળનું સ્ટેપ છે એ ખુલવું જોઈએ. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓને શું આવે છે, your details not updated successfully, અને જે ફોર્મ છે એ આગળ ભરાતું નથી. તો આનું સોલ્યુશન શું છે એ લાવવા માટે મેં છે એ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનો જે હેલ્પલાઇન નંબર છે એના પર વાત કરી હતી અને એમણે મને જે સોલ્યુશન આપ્યું છે એ છે એનું મેં કોલ રેકોર્ડિંગ કરી લીધું છે અને એ કોલ રેકોર્ડિંગ છે હું તમારા માટે પ્લે કરું છું. કોલ રેકોર્ડિંગ પ્લે કરતાં પહેલાં હું તમામ વિદ્યાર્થીઓને એ કહેવા માગીશ કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે. જે વિડીયો છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ છે એ વિડીયો જોઈને જ ફોર્મ ભરો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ છે એ સૌપ્રથમ મળી રહે. તો હવે હું એ પ્લે રેકોર્ડ છે એ પ્લે કરું છું. તો તમે
મને.
હા, આપણે જ્યારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ ભરતા હોય
હા.
ત્યારે આખો દિવસ "Your details not updated successfully" એવું આવી જાય છે, તો એનું શું કારણ ને એનું સોલ્યુશન કઈ રીતે લાવવાનું?
કેટેગરી છે?
Sorry madam?
Category કઈ છે?
Category OBC.
Okay, અત્યારે અમુક લોકોને આ રીતે એરર આવે જ છે. આગળ જાણ કરી છે ડિપાર્ટમેન્ટમાં, પ્રોસેસ પર ચાલુ છે, સોર્ટ આઉટ થઈ જશે. અમુક સ્ટુડન્ટને થઈ જાય છે ને અમુકને આ રીતે એરર છે જ. આગળ જાણ કરી છે, વેઇટ કરો, સોર્ટ આઉટ થઈ જશે.
હા. Okay madam, thank you.
Welcome, ધન્યવાદ પણ.
Thank you madam.
Welcome.
એ જોયું જે પ્રમાણે રેકોર્ડિંગની અંદર જે છે એ આ છે એ તમામ વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે અમુક વિદ્યાર્થીઓને, તો એમણે એ આગળ વાત કરી લીધી છે. જ્યારે પણ એનું સોલ્યુશન આવી જશે તો એ આપોઆપ આનું જે છે એ સોલ્યુશન આવી જશે. Thank you so much for watching.